બનાસ નદીના પટ્ટમાં દેશી દારૂની ખાલી પોટલીનો ઉકરડો. ગાંધીના ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં અમીરગઢ નદીના પટ્ટમાં દારૂની ખાલી પોટલીઓનો ઉકરડો કોણે કર્યો? નદી તરફ ફરવા જતા લોકોમાં દેશી દારૂનો ઉકરડો જોઈ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. નદીને માતા તરીકે માનતા અને પવિત્રતા ભંગ કરતા આ તત્વો કોણ? લોકોની આસ્થા અને લાગણીઓ સાથે ખિલવાડ થઈ રહ્યો છે. આપણી સંસ્કૃતિમાં નદીનું પૂજન કરવામાં આવે છે, તેમ છતાં તેની પવિત્રતાને અને લોકોની આસ્થાને ઠેસ પહોંચાડતા તત્વો સામે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. આસ્થા અને પવિત્રતા સાથે ખિલવાડ કરતા લોકો સામે કાર્યવાહી કરવાની માંગ કરાઈ છે. અગાઉ પણ ખાલી પોટલીઓ નદી પર ઠલવાઈ હતી. શું અમીરગઢમાં આ રીતે દેશી દારૂનું થાય છે વેચાણ? જો કે દેશી દારૂનું વેચાણ ન થતું હોય તો આ ખાલી થેલીઓ આવી ક્યાંથી, જેવા અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. ગાંધીના ગુજરાતમાં દારૂબંધી પણ અમીરગઢ વિસ્તારમાં દેશી દારૂનું ધૂમ વેચાણ થતું હોવાનું ચર્ચાએ જોર પકડ્યું છે. શું અમીરગઢ વિસ્તારમાં ચાલી રહી છે દેશી દારૂની હાટડીઓ? આ ઉપરાંત વિદેશી દારૂ પણ એક ફોન પર લોકોને મળી જતો હોવાની ચર્ચાઓ લોકો કરી રહ્યા છે. અમીરગઢ પોલીસે જ્યારે વિદેશી દારૂ સામે કાર્યવાહી કરતી હોય છે તો લોકલ વિસ્તારમાં દેશી દારૂનું વેચાણ સામે કાર્યવાહી કેમ નહીં, તે એક મોટો સવાલ છે. જો કે આ બાબતે પોલીસ તંત્ર અજાણ છે કે પછી જાણી જોઈ સબ સલામતના દાવા થઈ રહ્યા છે.